અને હવે સમાચાર જોઈએ વિસ્તારથી, તો વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. વલસાડ, પારડી, વાપી, ઉમરગામમાં હળવો વરસાદ નોંધાયો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. આજે વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે પવન સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે, તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે વલસાડમાં. વલસાડમાં ગરમીથી લોકોને રાહત મળી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ઉમેશજી. ઉમેશ, વલસાડ પંથકમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ નોંધાયો, શું જાણકારી?
જી ચોક્કસથી, જે રીતે વલસાડ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે આજરોજ જે વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો તેને લઈને લોકોને અસહ્ય ગરમીથી જે રાહત મળી છે. જે રીતે વરસાદ વરસ્યો છે, છેલ્લા ઘણા દિવસોથી વરસાદની જે રાહ છે તે વલસાડ જિલ્લાવાસીઓ જોઈ રહ્યા હતા, તે વરસાદ આજરોજ વહેલી સવારે વરસ્યો હતો અને જે લોકો છે તેઓને ગરમીથી રાહત મળી હતી. તો પવન સાથે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં વૃક્ષ ધરાશય થયા હતા, તો સાથે સાથે અનેક વિસ્તારોમાં વીજ પ્રવાહ પણ બંધ થયો હતો. જી.
જી ઉમેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.